નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠામાં ભારે વરસાદથી પ્રભાવિત સરહદી ગામોની મુલાકાતે વાવ એપીએમસીમાં ગ્રામજનો સાથે સંવાદ અને રાત્રિ રોકાણ કરાયું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ભારે વરસાદ પ્રભાવિત બનાસકાંઠા જિલ્લાના સુઈગામના અસરગ્રસ્ત વિસ્તારોની જાત મુલાકાત લઈ સમગ્ર સ્થિતિનો જાયજો મેળવ્યો હતો. મુખ્યમંત્રી શ્રી ગુરુવારે બપોરે સુઈગામ પહોંચ્યા હતા અને સુઈગામ સામૂહિક આરોગ્ય કેન્દ્રના આશ્રય સ્થાનમાં આશરો લઈ રહેલા પૂર અસરગ્રસ્તો સાથે વાતચીત કરી તેમને અપાતી સગવડ તેમજ પૂરના થયેલા નુકસાન વિગતો જાણી હતી અને સરકાર આ પૂરની પરિસ્થિતિમાં તેમની પડખે હોવાનો અહેસાસ કરાવ્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ સુઈગામમાં વરસાદી પાણી ભરાયેલ વિસ્તારમાં અને જલોત્રા સબસ્ટેશન પણ ગયા હતા અને વરસાદથી ઊભી થયેલી સ્થિતિથી અવગત થયા હતા. મુખ્યમંત્રી શ્રી અસરગ્રસ્ત બનાસકાંઠા જિલ્લાના વાવમાં ગુરુવારે રાત્રિ રોકાણ કરી ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો અને પરિસ્થિતિની વિગતો મેળવી હતી. ત્યારબાદ તેમણે સુઈગામ પ્રાંત અધિકારી કચેરીમાં વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, જિલ્લા પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત, ધારાસભ્યશ્રીઓ સર્વશ્રી સ્વરૂપજી ઠાકોર, અનિકેત ઠાકર, પ્રવીણ માળી, પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંત પંડ્યા અને પદાધિકારીઓ તથા મુખ્યમંત્રી શ્રીના અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ અને અધિકારીઓ સાથે બેઠક યોજી તંત્રએ હાથ ધરેલી બચાવ રાહત કામગીરીની સમીક્ષા કરવા સાથે જરૂરી માર્ગદર્શક સૂચનો કર્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલી આ કામગીરીની સરાહના કરી હતી અને સ્થિતિ પૂર્વવત થાય ત્યાં સુધી આવી જ સંવેદના અને ત્વરાથી કાર્યરત રહેવાની પ્રેરણા આપી હતી. તેમણે વરસાદી અસરગ્રસ્તોને કેશ ડોલ્સની ચૂકવણી ગુરુવાર સાંજથી શરૂ કરી દેવામાં અને ઘરવખરી સહાય ચૂકવવામાં એસઓપી બનાવી તે મુજબની સહાય ચૂકવવા દિશા નિર્દેશો આપ્યા હતા. પશુધન મૃત્યુના કિસ્સામાં સહાયની ચૂકવણી વેટરનરી ઓફિસર દ્વારા ખરાઈ કરી ચૂકવાય તે માટે સૂચનાઓ આપી હતી. સુઈગામ સહિતના સરહદી ગામોમાં કનેક્ટિવિટી પૂર્વવત કરવાના આયોજનને અગ્રતા આપણા આપવા તેમણે વહીવટીતંત્રને જણાવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ પૂરની આવી સ્થિતિ વારંવાર ન સર્જાય તે માટે લાંબા ગાળાના નિવારણ આયોજનની આવશ્યકતા સમજાવી હતી. આ સમીક્ષા બેઠકમાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, સુઈગામ, વાવ, થરાદ અને ભાભરમાં ચોત્રીસો સોળ ચોરસ કિલોમીટર વિસ્તારના બસો છન્નું જેટલા ગામોને આ ભારે વરસાદથી અસર પહોંચી હોવાની વિગતો પ્રેઝન્ટેશન દ્વારા આપી હતી. અસરગ્રસ્ત વિસ્તારોમાં રેસ્ક્યુ અને સ્થળાંતરની વિગતો આપતા પ્રેઝન્ટેશનમાં જણાવવામાં આવ્યું હતું કે ચાર તાલુકામાં કુલ બસો અઠ્યાવીસ લોકોનું રેસ્ક્યુ અને અડસઠસોથી વધુ અસરગ્રસ્તનું સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, એનડીઆરએફની બે ટીમ અને એસડીઆરએફની ત્રણ ટીમ સ્થાનિક પ્રશાસનની મદદ માટે તૈનાત છે. રાજ્ય સરકાર દ્વારા પંદર કિલો ખાદ્ય સામગ્રીની એક એવી અઢાર હજાર કિટ્સ અસરગ્રસ્ત વિસ્તારમાં નાગરિકોને પહોંચાડવા માટે રવાના કરવામાં આવી છે. આ ઉપરાંત અઢી લાખ ફૂડ પેકેટ અને ત્રણ લાખ પાણીની બોટલ અત્યાર સુધીમાં અસરગ્રસ્તોને પૂરી પાડવામાં આવી રહી છે.
અસરગ્રસ્ત તાલુકામાં બધા જ સબસ્ટેશનમાં વીજ પુરવઠો કાર્યરત છે અને બસો તેર ગામોમાં વીજ પુરવઠાને અસર પડી હતી તે દુરસ્ત કરી એકસો એક્યાસીથી વધુ ગામોમાં પુરવઠો પૂર્વવત થઈ ગયો છે. પાણી પુરવઠાના વિગતો આપતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું હતું કે અસરગ્રસ્ત ચાર તાલુકાના બસો પંચાણું ગામો પૈકી એકસો અડસઠ ગામોમાં પાણી પુરવઠા પુનઃ શરૂ કરી દેવામાં આવ્યો છે અને બધા જ ગામોમાં પીવાનું પાણી મળે તે માટે યુદ્ધના ધોરણે કામગીરી ઉપાડવામાં આવી છે. અસરગ્રસ્ત ગામોમાં વરસાદના પાણીને કારણે રોગચાળો, બીમારી ન ફેલાય તેની આરોગ્યલક્ષી તકેદારી સાથે બસો સાત મેડિકલ સર્વેલન્સ ટીમ કાર્યરત કરી છોતેરસો ઉપરાંત ક્લોરીન ટેબ્લેટ, એક હજાર ચાળીસ જેટલા ઓઆરએસ પેકેટ વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ હાઉસ ટુ હાઉસ આરોગ્યલક્ષી સર્વે કામગીરી પણ સત્વરે પૂર્ણ કરવા તંત્ર પ્રતિબદ્ધ છે. વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ પાણીનું ક્લોરિનેશન મૂળ સોર્સથી જ કરાવી વિતરણ વ્યવસ્થાની હિમાયત કરી હતી. મુખ્યમંત્રી શ્રી સુઈગામની તેમની મુલાકાત બાદ મોડી સાંજે થરાદ તાલુકાના નાગલા અને ખાનપુર ગામોમાં અસરગ્રસ્તોની મુલાકાતે પહોંચ્યા હતા અને આ વિસ્તારોમાં ભરાયેલા વરસાદી પાણીના નિકાલ માટે સ્થાનિક લોકો સાથે ચર્ચા કરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
ઓકે, આજે માન્ય મુખ્યમંત્રી શ્રી પોતે સુઈગામ આવ્યા અને ત્યાંથી જલોયા પણ ગયા. અસરગ્રસ્તોને વ્યક્તિગત રીતે પણ ત્યાં મુલાકાત લીધી, કેમ્પમાં પણ મુલાકાત લીધી. હજુ અહીંથી થરાદ જશે. થરાદ ગામોની મુલાકાત લીધા પછી વાવની એક મિટિંગ થશે અને વાવની અંદર એમણે આજે અસરગ્રસ્ત વિસ્તારમાં જ રાત્રિ રોકાણ કરવાનો પણ નિર્ણય કર્યો છે. એટલે માન્ય મુખ્યમંત્રી શ્રી પોતે આજે અસરગ્રસ્ત વિસ્તારની અંદર જ રોકાવાનો નિર્ણય કર્યો છે. આજે માન્ય પ્રભારી મંત્રીશ્રી પણ સતત સતત માન્ય મુખ્યમંત્રીશ્રીની સાથે રહીને અહીંની ઘણી બધી સ્થિતિની એમને જાણકારી પણ છે. કેટલાક નિર્ણયો તાત્કાલિક કર્યા છે. એમાંનો એક નિર્ણય એ કર્યો છે કે પશુ માટે તાત્કાલિક ઘાસ લાવીને સૂકું ઘાસ ગવર્મેન્ટનું એ અસરગ્રસ્ત વિસ્તારના પશુઓ સુધી પહોંચે એના માટેની તાત્કાલિક સૂચનાઓ માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપી છે. બીજું, કેશડોલ જે અસરગ્રસ્ત વિસ્તારો છે એને તાત્કાલિક કેશડોલ મળી જાય, ઘરવખરી મળી જાય અને એની અંદર લગભગ ગણતરીના દિવસોની અંદર, એટલે બે દિવસના સમયગાળામાં જલ્દી કઈ રીતે પૂરું થાય એના માટેનું કામ એની સૂચના આપી છે. એટલે હું માનું છું કે બહુ ફાસ્ટ મુવમેન્ટ એની પણ થશે. ખેડૂતોને ખેતીના પાકમાં જે નુકસાન થયું છે તેનું પણ તાત્કાલિક સર્વે કરવું અને બાયસેગના રિપોર્ટ છે એના આધાર ઉપર પણ એનો ઉપયોગ લઈને પણ તાત્કાલિક જેને નુકસાન થયું છે ખેડૂતોને, એના માટે પણ સર્વેની વ્યવસ્થા માટેનો નિર્ણય કર્યો છે. જેમને ગાય ભેંસ મૃત્યુ પામ્યા હોય, પશુ મૃત્યુ પામ્યા હોય, તો એનું તાત્કાલિક સ્થળ ઉપર જ ત્યાં ફોટો પાડીને ડૉક્ટરની હાજરીમાં જે માલિકનો ફોટો અને પશુનો ફોટો પાડી અને તેને પણ સરકારની સહાય અપાવવી. તે સિવાય ઘર વખરીમાં જેને નુકસાન થયું હોય, મકાનનું નુકસાન થયું હોય, એના માટે પણ અત્યારે ચર્ચા કરી છે. હજુ પણ આજે રોકાશે, આવતીકાલે પણ બાકીની જે વાત હશે એ માન્ય મુખ્યમંત્રીશ્રી કે માન્ય પ્રભારી મંત્રીશ્રી કક્ષાએથી તમને જાણકારી મળશે. પણ હું આભાર માનું છું માન્ય પ્રભારી મંત્રીશ્રી, માન્ય મુખ્યમંત્રીશ્રીનો કે એમણે સતત અહીં આવીને પૂરી અધિકારીઓની ટીમ આ મુશ્કેલીના સમયમાં આ સરહદી વિસ્તારને આપણને આવીને મદદ કરી. મને ભરોસો છે કે પ્રજાજનોને પણ આના કારણે ફાયદો થશે.
અધ્યક્ષશ્રી, અમારા અહીંના તમામ ધારાસભ્યશ્રીઓએ જે રજૂઆત કરી કે સાહેબ બારમાં થયું, પંદરમાં થયું, સત્તરમાં થયું અને અત્યારે પચીસમાં થયું, આ પ્રકારના અવારનવાર આ વિસ્તારમાં પહેલાં વરસાદ નહોતો આવતો, પણ અત્યારે અતિશય વરસાદ આવે છે. તો આદરણીય મુખ્યમંત્રીશ્રીએ માન્ય અધ્યક્ષશ્રીના કહેવાથી આજે એવું નક્કી કર્યું છે કે જલ્દીમાં જલ્દી આ વિસ્તારનો એક રિપોર્ટ બને અને આમાં જે કોઈ સરકારે ખર્ચો કરવો પડતો હોય, મોટું પેકેજ આપવું પડતું હોય, પણ આ વિસ્તારની અંદર કાયમી વરસાદનું પાણીનો નિકાલ થાય એ પ્રકારનું સરકારે મોટું ખરેખર એક નિર્ણય કર્યો છે. અમે બધા ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો ખૂબ આભાર માનીએ છીએ.